તારીખ સોળથી વીસમાં રાજ્યના ઘણા ભાગોમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ જોવા જઈએ તો તારીખ સત્યાવીસ સુધીમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલો વરસાદ ક્યાં થશે તે કંઈ તે કહેવું મુશ્કેલ છે, કારણ કે અનરાધાર વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ સત્યાવીસ સુધીમાં તો રાજ્યના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે છે એની જનધનની કાળજી રાખવી ઈષ્ટ રહે, નીચાણવાળા ભાગોમાં સાવચેત રહેવું.
નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું આપનો દોસ્ત ભાવિક. આજે વાત વરસાદને લઈને કરવી છે અને ખાસ હવામાન નિષ્ણાંત જે Ambalal patel છે તેમણે જે આગાહી કરી છે કે આગામી સત્તર તારીખથી લઈને એકવીસ તારીખ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે અને અલગ અલગ જે વિસ્તારો આપેલા છે ત્યાં ધોધમાર વરસાદ પણ પડી શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે અને વિરામ બાદ હવે વરસાદનું જોર વધવાની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે સોળ થી વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. સત્યાવીસ ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સાથે જ આટલું જ નહીં, સત્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં પૂરની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી કે જે આજે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી, જ્યારે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સોળ થી વીસ ઓગસ્ટ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જ્યારે સત્યાવીસ ઓગસ્ટ સુધી દક્ષિણ સૌરાષ્ટ્રમાં એ ભારે તે અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી, જ્યારે દ્વારકા, પોરબંદર, કચ્છ, જામનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આખી આગાહીને લઈને અંબાલાલ પટેલે શું આગાહી કરી, આવો એ પણ સાંભળીએ.
આગામી સમયમાં વરસાદ અંગે જોઈએ તો લગભગ અનરાધાર વરસાદ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. આજે પંદરમી ઓગસ્ટના દિવસે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડશે. ઉત્તર ગુજરાતના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે કોઈ કોઈ જગ્યાએ, પરંતુ તારીખ સોળથી વીસમાં રાજ્યના ઘણા ભાગોમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ જોવા જઈએ તો તારીખ સત્યાવીસ સુધીમાં લગભગ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અનરાધાર વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ બાર ઇંચ કે તેથી પણ વધુ વરસાદ થઈ શકે અને દ્વારકાના ભાગો, પોરબંદરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવા અતિ ભારે વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હવે કેટલો વરસાદ ક્યાં થશે તે કંઈ તે કહેવું મુશ્કેલ છે, કારણ કે અનરાધાર વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં સાબરકાંઠાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ સત્યાવીસ સુધીમાં તો રાજ્યના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે છે એની જનધનની કાળજી રાખવી ઈષ્ટ રહે. નીચાણવાળા ભાગોમાં સાવચેત રહેવું, કારણ કે અનરાધાર વરસાદ લગભગ સોળ તારીખથી વરસાદ વીસ તારીખ સુધીમાં તો વરસાદ સાર્વત્રિક વરસાદ રાજ્યમાં થઈ જશે, પણ સત્યાવીસ તારીખ સુધીમાં અનરાધાર વરસાદ ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેતા પૂર આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઓગસ્ટ માસમાં સૂર્યકેતુની યુતિ રાજકારણ ઉપર ખરાબ પ્રભાવ પાડી શકે તેમ છે. એટલે પક્ષાપક્ષી, હુંસાતુસી અને રાજકારણમાં વરવા દ્રશ્યો જોવા મળે, આંદોલનો, હડતાલ વગેરે જોવા મળે. જી.
તો જે પ્રમાણે અંબાલાલ પટેલની આગાહીને જોતા આગામી સત્યાવીસ તારીખ સુધી એ પ્રમાણમાં વરસાદ પડશે કે કદાચ પૂર જેવી સ્થિતિ પણ જે વિસ્તારો છે, જે સિસ્ટમ જે છે જ્યાં વધારે અસર કરશે, જેમ કે દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, ત્યાં પૂર જેવી સ્થિતિ સર્જાય તેવી પણ વાત અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને મહીસાગર, સાબરકાંઠા, પંચમહાલ અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી. જ્યારે અંબાલાલ પટેલે સત્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યના કેટલાક ભાગોમાં પૂરની શક્યતા પણ વ્યક્ત કરી દેવામાં આવી છે. આટલું જ નહીં, સૂર્યકેતુથી અસરથી ઓગસ્ટમાં રાજકારણમાં હુસાતુસી અને વળાંક આવવાની શક્યતા પણ એ અંબાલાલ પટેલે એ આગાહીમાં વ્યક્ત કરી છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલની સાથે સાથે હવામાન વિભાગની આગાહીની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગની એ મોટી આગાહી છે ને આજે રાજ્યમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અઢાર ઓગસ્ટ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અઢારથી લઈને વીસ ઓગસ્ટ રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે એકવીસ ઓગસ્ટથી વરસાદનું જોર ઘટવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હાલ માછીમારોને અઢારથી વીસ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સલાહ પણ હવામાન વિભાગે આપી દીધી છે. કયા કયા જિલ્લા છે કે જ્યાં યલો એલર્ટ અપાયું છે તો વાત કરીએ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને સોળ ઓગસ્ટથી પાટણ સિવાય રાજ્યના તમામ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે અને કેવો વરસાદ છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા અને આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.